VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. ભરૂચ જિલ્લાના ઝઘડિયાના રાજપારડી નેત્રંગ વચ્ચેના માર્ગ બિસ્માર બનતા હિંગોળિયાના ગ્રામજનો દ્વારા રસ્તા રોકો આંદોલન કરવામાં આવ્યું. 3 કિલોમીટર સુધી લાંબી કતારો લાગી. સતત ભારે વાહનોની અવરજવરના કારણે રાજપારડી અને નેત્રંગ વચ્ચેનો માર્ગ બિસ્માર બનતા લોકોએ વિફર્યા હતા. ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના રાજપારડી ગામથી નેત્રંગને જોડતા 23 કિલોમીટરનો માર્ગ પર અસંખ્ય ખાડાઓ ખબર પડી જતા હતા બિસ્માર બની ગયો છે. ઉપરાંત માર્ગ પર ધૂળીઓ બનતા ઉડતી ધૂળના કારણે લોકોના સ્વાસ્થ્યને પણ નુકસાન પડવાની સંભાવના રહેલી છે. રાજપારડી નજીક નેત્રંગ તરફના માર્ગ પર ક્વોરી ઉદ્યોગ આવેલો હોય આ માર્ગ પરથી ભારે વાહનોની મોટી સંખ્યામાં અવરજવર થઈ રહી છે, જેના કારણે માર્ગ બિસ્માર બનતો હોવાનું સ્થાનિક લોકો જણાવી રહ્યા છે. હિંગોરિયા ગ્રામ માર્ગ નજીક શાળા આવેલી હોય શાળાના છાત્રોને પણ ઉડતી ધૂળના કારણે એલર્જી તેમજ સ્વાસ્થ્યને લગતી અનેક બીમારીઓની સંભાવના ઉઠતા આજરોજ ખરાબ રસ્તાઓથી કંટાળેલા હિંગળિયા ગામના લોકો વિરોધ કરવા રસ્તા પર ઉતરી આવ્યા હતા અને માર્ગની વચ્ચે ટાયરો અને પથ્થરો ગોઠવી માર્ગ પર ધરણા પર બેસી ગયા હતા, જેના કારણે 3 કિલોમીટર સુધી લાંબી કતારો લાગી ગઈ હતી. ઝઘડિયા તંત્રએ દરમિયાનગીરી કર્યા બાદ મામલો થાળે પડતા વાહન વ્યવહાર પુનર્વત થયો હતો. રિપોર્ટર ઇરફાન ખત્રી, ઝઘડિયા, VATSALYAM SAMACHAR.
બિચારાએ ધરણા કર્યા, બધું કેટલું બધું કર્યું, હવે કેટલો સમય આપીએ? જાડી ચામડીનું તંત્ર થઈ ગયું છે.
આ તું પાલક એવું હાઈવા વાળા બ્રેક મારે, બ્રેક મારે હતી કે કેવી રીતના બંધ કરના ત્યાં જવાબ આપા આમાં.
નથી કરવું. અમે બી આપણે કામ ધંધા ને બધું બધા એમ અહીં શું કરવા આવી ગયા? બધાને પ્રશ્ન છે.
સાલા મંત્રી નથી એ કામ ગયો.
પ્રેમથી કહો છો એટલે શું?
રસ્તો અમારો હાથ એ નહીં, તમે તંત્રને
તમે આરએનબી માંથી છો?
ના, પોલીસમાં.
આ બસ તો આ લાગે છે તમારે?
અમારે
તમારે લાગે લાગુ વળગે છે?
કાયદો વ્યવસ્થાની જાળવણી હોય અમારે લેવા દેવા ના હોય.
આરએનબી ના અધિકારીને બોલાવો.
તમને પણ ખબર છે કે પોલીસને કાયદો ને વ્યવસ્થાથી મતલબ છે.
તમે ક્યાં કીધું આપણે અમે કોઈને
ટ્રાફિકની મતલબ છે. ટ્રાફિક ને મતલબ છે અમારે.
હા, એટલે તમારે જો મરી જાય કોઈ
કોઈ બી રેક નહીં.
200 છોકરા અહીંયા સ્કૂલમાં ભણે છે.
હા, પણ એવી રીતના તમે ડાયરેક્ટ
અચાનક અચાનક મરી જાય એની જવાબદારી.
હા, તો તમે રજૂઆત કરો ને પણ.
તમે ખાલી
ગાડીઓ વાળા રજૂઆત તમે કરો ને કે અહીંયા બ્રેક મારે
એવું નહીં કે
ખાલી તમે બે
આજ રોજ હું ધનરાજ વસાવા અહીં હિંગોરિયા ગામ ખાતે, ઝઘડિયા તાલુકાના હિંગોરિયા ગામ ખાતે આ સ્થાનિકોના પ્રશ્નોને વાચા આપવા માટે તેમની સાથે અમે અહીં રસ્તા રોકો આંદોલન અમારે કરવું પડ્યું હતું. આ સ્થાનિકો અહીં જે મોટા સોરવા સરકારી શાળા આવેલી છે ત્યાં 150થી 200 બાળકો ભણતર માટે આવે છે. અહીં સ્થાનિક રહેવાસીઓ ધૂળની ડમરીઓથી પરેશાન છે, સ્વાસ્થ્ય સાથે ચેડા થાય છે અને અહીં ઓવરલોડેડ ગાડીઓ બેફામ જતી હોવાથી ઘણા બધા અકસ્માતો થાય છે અને તેમાં મૃત્યુ પામે છે. હવે આજે અમારે આ ચક્કાજામનો અમે જે કાર્યક્રમ રાખ્યો તેમાં અમારી માંગ અમે મૂકી હતી કે જવાબદાર અધિકારી આવે અને અમારી રજૂઆત સાંભળે, સ્થાનિકોની રજૂઆત સાંભળે અને ચોક્કસ મુદતમાં અહીં કામ શરૂ થાય તે અમારી માંગ હતી. તે માંગને ધ્યાનમાં રાખી અહીં મામલતદારશ્રી અમારી રજૂઆતને સાંભળવા માટે આવ્યા હતા અને ધર્મેશભાઈ જે માર્ગ આરએનબીના અધિકારી છે તેમની સાથે પણ ફોન પર વાત થઈ. પીઆઈ સાહેબ જે છે રાજપારડીના ગોહિલ સાહેબે તેમની સાથે વાત કરાવી અને ખાતરી અપાવી હતી કે 2 દિવસની અંદર અહીં આ રસ્તાનું કામ શરૂ થઈ જશે અને આ પ્રશ્નનું નિરાકરણ આવી જશે. જો આ પ્રશ્નનું નિરાકરણ આવી જશે તો સુખદ એનો અંત અહીં જ આવી જશે, પણ જો આ પ્રશ્નનો અંત નહીં આવ્યો, 2 દિવસમાં કામ નહીં શરૂ થયું તો શનિવારથી ફરી ચક્કાજામનો કાર્યક્રમ કરવામાં આવશે. જય હિન્દ, જય ગરવી ગુજરાત.
VATSALYAM SAMACHAR, હંમેશા સત્યની સંગાથે. આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઇક કરો, કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો. સમાચાર આપવા માટે સંપર્ક કરો 8732918183.